શ્રાવણ માસના ઉપવાસ અને વ્રત તહેવારોને કારણે ફરાળી શાકભાજીની માંગમાં વધારો થયો છે. બજારમાં શાકભાજીના ભાવમાં પણ તેજી જોવા મળી રહી છે. વેપારીઓ અનુસાર ધાર્મિક રીતરિવાજો અને શાકાહારી ખોરાકની પસંદગીના લીધે આ વધુ માંગ સામાન્ય છે.
શ્રાવણ માસના ઉપવાસ અને વ્રત તહેવારોને કારણે ફરાળી શાકભાજીની માંગમાં વધારો થયો છે. બજારમાં આ શાકભાજીના ભાવમાં પણ તેજી જોવા મળી રહી છે. વેપારીઓ અનુસાર ધાર્મિક રીતિરિવાજો અને શાકાહારી ખોરાકની પસંદગીને લીધે આ વધુ માંગ સામાન્ય છે. શ્રાવણ માસની શરૂઆત થઈ છે. શ્રાવણ માસમાં મોટાભાગના તહેવારો પણ ઉજવવામાં આવે છે. શ્રાવણ માસમાં મોટાભાગના ભક્તો વ્રત રાખી ભગવાનની આરાધના કરતા હોય છે. શ્રાવણમાં વ્રત રાખવાથી ભક્તો ફરાળી તરીકે શાકભાજી અને ફળનું સેવન કરતા હોય છે, જેથી કરીને માર્કેટમાં શાકભાજી અને ફળોના ભાવ આસમાને પહોંચ્યા છે. વેપારીઓ અનુસાર ધાર્મિક રીતિરિવાજો અને શાકાહારી ખોરાકની પસંદગીને લીધે આ વધુ માંગ સામાન્ય છે.
જી.
બાબુ શેખ, શાકભાજીના જથ્થાબંધ વેપારી, સરદાર માર્કેટ, સુરત. શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે અને શ્રાવણ માસ એટલે પવિત્ર માસ હોય છે. એ માસમાં લોકો ઉપવાસ કરતા હોય છે અને ઉપવાસમાં ફરાળી વસ્તુઓનું જ સેવન થતું હોય છે. હવે અમારી શાકભાજીમાં ફરાળી વસ્તુઓમાં બટાકા છે, રતાળુ છે, શક્કરિયા છે, મગફળી છે, આવી વસ્તુઓનું સેવન કરે છે. આજની તારીખમાં અમારી માર્કેટમાં એનું 3 ગણું વધારે આવક થઈ ગઈ છે. એના સામે એટલો જ લોકોની ડિમાન્ડ પણ છે. એટલે આજે 3 ગણી ડિમાન્ડ વધવાના સાથે પણ ભાવો અંકુશમાં છે. એનું કારણ છે કે આ નીકળતાની સાથે ખેડૂતો અને વેપારીઓએ આ વસ્તુઓનો સંગ્રહ કરી લીધેલો હતો, કારણ કે આ વસ્તુ મહિનો 2 મહિના સુધી સંગ્રહ થઈ શકે છે. એટલે આજની તારીખમાં શ્રદ્ધાળુઓ પોતાની શ્રદ્ધા સાથે ઉપવાસ રાખી આ ફરાળનું સેવન કરી શકે છે. આજે અમારી માર્કેટમાં જોવા જઈએ તો સક્કરિયા 600થી 700 રૂપિયા પ્રતિ 20 કિલો, રતાળુ 1100થી 1200, બટાકા 250થી 350 અને સુરણ 800થી 1000 રૂપિયા પ્રતિ 20 કિલોએ વેચાય છે. એટલે આ શ્રાવણ માસમાં સારી રીતે લોકો પોતાની શ્રદ્ધા સાથે આ ઉપવાસ કરી આ ભક્તિની સાથે સાથે સારો એવો ખોરાક પણ લઈ રહ્યા છે.